નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 9 ફેબ્રુઆરી 2024 અને વાર શુક્રવારના જીરુના ભાવ અને અપડેટ્સ. એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં ઓલ બેલને પ્રેસ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, અપડેટથી શરૂઆત કરીએ તો જીરુના ભાવમાં મિત્રો સ્થિરતાનો માહોલ છે અને આવકોની વાત કરીએ તો આવકો જેમ હતી એમની એમ જ જોવા મળી છે અને સામે પક્ષે જે વાયદો છે, વાયદા બજારમાં 460 પોઈન્ટનો ઘટાડો જોવા મળ્યો છે. તો હવે ખેડૂત મિત્રો, સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે જીરુના ભાવ તે આપણે જોઈ લઈએ. રાજકોટ 5500થી 7000 રૂપિયા, ગોંડલ 5301થી 6161 રૂપિયા, જેતપુર 6500થી 6561 રૂપિયા, બોટાદ 3175થી 6100 રૂપિયા, વાંકાનેર 5965થી 6300 રૂપિયા, અમરેલી 6000થી 6490 રૂપિયા, જસદણ 4800થી 7000 રૂપિયા, કાલાવડ 5800થી 6250 રૂપિયા, જામજોધપુર 5000થી 6551 રૂપિયા, જામનગર 6500થી 6310 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા જીરુના ભાવ. હવે મિત્રો, જીરુના ભાવની શું ચર્ચા કરવાની છે તો જીરુના ભાવમાં હાલ સ્થિરતા છે, પરંતુ ખેડૂત મિત્રો, આવતું અઠવાડિયું છે એટલે કે શનિવાર અને રવિવાર, ત્યારબાદ જે સોમવાર આવશે ત્યારબાદ જીરુના ભાવમાં તેજી જોવા મળે એવી સંભાવના છે. આ મિત્રો તમે નોંધ રાખી શકો છો, કારણ કે એવું નિષ્ણાંતો દ્વારા જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતી માહિતી. અસ્તુ, જય હિન્દ.